માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આપણે એક રોમાધણીનો નવો ફોટો એડિટિંગ કરવાનો છે, તો આપણે એ વિડીયો પૂરું જોજો, બરાબર? તો હું એડિટિંગ ચાલુ કરું. તો આપણે તમને પહેલાં ફોટો બતાવી દઉં કે આપણે આ રીતે કંઈક ફોટો એડિટિંગ કરવાનો છે, બરાબર? તો આ રીતનો ફોટો એડિટિંગ કરવા આપણે પહેલાં જ આપણે આ રીતનો કંઈક ચાર પોઈન્ટ પાંચનો રેશો લઈ લેવાનો. રેશો લીધા પછી હું બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરી દઉં. બેકગ્રાઉન્ડ કંઈક આવું છે આપણું. આ રીતે કંઈક બેકગ્રાઉન્ડને ફૂલ સાઇઝ કરી દેવાની. ફૂલ સાઇઝ કર્યા પછી આપણે એક પીએનજી આ રીતનું લઈ લેવાનું. આ રીતનું પીએનજી લીધા ફરી આપણે આને સેટ થાય એ રીતે સેટ કરી દો, બરાબર? આ રીતે તમારે પીએનજી લઈને આપણે હું સરખું સેટ કરી દઉં, બરાબર? તો આ રીતે પીએનજી સેટ કરીને આપણે એનો શેડો ચાલુ કરી દો. તેનો શેડો શેડો ચાલુ કરી દો. આ રીતે કંઈક આનો કલર આપણે એડજસ્ટ રીતે આ રીતે કંઈક રાખી દઈએ. આ રીતે બ્લેક રાખી લેવાનો, બરાબર? આ રીતે બ્લેક રાખ્યા પછી આપણે હું બીજું એક પીએનજી લઈ લઉં. આપણે આ રીતે કંઈક પીએનજી લઈ લઉં. આ રીતે પીએનજી લઈને આપણે આ રીતે સેટ કરી દેવાનું. આ રીતે સેટ કરી દેવાનું, બરાબર? આ રીતે તમારે પીએનજી સેટ કરી દેવાનું, બરાબર? હું બીજા પીએનજી લઈ લઉં. તો કંઈક બીજો પીએનજી આ રીતનો છે. ઉભા રહેજો, આપણે પીએનજી કરેલો છે. આ રીતનો પીએનજી છે આપણો બીજો. આ રીતે તમારે સેટ કરી દેવાનું, બરાબર? આ રીતે સેટ કર્યા પછી આપણે એક બીજો પીએનજી વાપરવાનો છે. આ રીતનો બીજો પીએનજી આપણે લઈ લો અને આ રીતે કંઈક સેટ કરી દેવાનો.
આ પીએનજી ડિલીટ મારી દો, આપણે બીજો પીએનજી લઈ લઈએ, બરાબર. આ રીતનો પીએનજી છે મારો બીજો. તો આને આ રીતે આપણે સેટ કરી દઈએ. તો આનાથી અલગ કરી આ રીતે કંઈક સેટ કરી દેવાનો. આ રીતે સેટ કરીને આનો શેડો ચાલુ કરી દેવાનો, બરાબર. આ રીતે પછી હું બીજો પીએનજી લઈ લઉં. આ રીતનો કંઈક આપણો પીએનજી છે બીજો. આ રીતે સેટ કરી દેવાનું, બરાબર. આ રીતે સેટ કર્યા પછી આપણે અહીંથી એક શેડો લઈ લઉં. શેડાને ફૂલ સાઇઝ કરીને અને કલર ફિલ્ટરમાં જઈ ત્રણસો સિત્તેર ડિગ્રી જેટલો ઘુમાવી દેવાનો. આ રીતે આ રીતે કંઈક ઘુમાવી દેવાનો. ફરી આનો વ્હાઇટનો કલર માઇનસ કરી દઈએ આપણે. આ રીતે માઇનસ કરી દેવાનો, બરાબર. આ રીતે કરી દેવાનો કંઈક. તો આપણે બેકગ્રાઉન્ડનો કલર બદલવો હોય તો આપણે ઇફેક્ટ્સ મારી જોઈએ. આ રીતનો કલર તમારે પણ આ રીતે કલર એક ચેન્જ થઈ જાય, બરાબર. તો આપણે કલર ચેન્જ કરતા નથી. તો તમારે આવા બધા પીએનજી જોતા હોય તો કોમેન્ટમાં જણાવી દેવાનું, તો હું પીએનજી તમને આપી દઈશ. આટલા આપણે જે પીએનજી વાપર્યા છે, બરાબર. તો આપણે ટેક્સ્ટ લખવા હોય તો આપણે અહીંથી આપણે કંઈક લખી લઉં, બરાબર. હું તો આ રીતે કંઈક આપણે બે ડોટ લઈ લેવાના અને પછી અહીંથી ગુજરાતી ભાષામાં આપણે સિલેક્ટ કરી દઉં, બરાબર.
રામાધણી સદા સહાયતા. આ રીતે કરીને આપણે આ રીતે કરીને આપણે મેલી દેવાનું, બરાબર. અહીંથી જઈને હું સિલેક્ટ કરી દેવાનો, કલર આપણે વ્હાઈટ લઈ લેવાનો, બરાબર. અને સાઈઝ આપણે વીસ જેટલી કરી દેવાની, જેથી કરીને આ રીતે આપણે કંઈક સેટ કરી દેવાનું, બરાબર. તો આ રીતનો આપણો ફોટો બનીને તૈયાર થઈ ગયો છે. તો
Bye Masuk Salam.
તો આ રીતનો તમારે ફોટો એડિટિંગ કરવો હોય તો આપણે કોમેન્ટમાં જણાવી દેવાનું, તો આપણે બધા પીએનજી તમને આપી દઈશું, બરાબર. તો જય માતાજી, જય રોમાધણી. અને ફોટો આપણે આ રીતે કંઈક પીએનજીમાં ડાઉનલોડ કરી લેવાનો. આ રીતે ફોટો આપણે ડાઉનલોડ કરી દઈએ. વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય રોમાધણી.